સૌથી પહેલા જમ્મુ કાશ્મીર પર ગૃહમંત્રી અમિત શાહનું આ નિવેદન સાંભળો.
हम सब जानते हैं कश्मीर को कश्यप की भूमि का भी नाम से जाना जाता है। शायद हो सकता है कि इनके नाम से ही कश्मीर का नाम पड़ा होगा।
શાહે દિલ્હીમાં જમ્મુ કાશ્મીર અને લદ્દાખ થ્રુ the edges પુસ્તકના વિમોચન દરમિયાન આ વાત કહી. તેમણે કહ્યું કે શાસકોને ખુશ કરવા માટે લખાયેલા ઇતિહાસમાંથી મુક્ત થવાનો આ સમય છે. આ નિવેદન બાદથી એવી અટકળો લગાવવામાં આવી રહી છે કે ભાજપ સરકાર કાશ્મીરનું નામ બદલી શકે છે. કાશ્મીરને લગતી થિયરીઓ શું છે? કશ્યપ ઋષિનું નામ તેની સાથે કેમ જોડાયેલું છે અને શું કેન્દ્ર સરકાર કોઈ રાજ્યનું નામ બદલી શકે કે કેમ, તે જાણીશું આજની મંડે મેગા સ્ટોરીમાં. મહાભારત, પુરાણ સંહિતાઓ અને ઘણા પ્રાચીન હિન્દુ ગ્રંથોમાં કાશ્મીર નામનો ઉલ્લેખ એક સ્થળ તરીકે કરવામાં આવ્યો છે. અમેરિકન જીઓલોજિસ્ટ ફ્રેડરિક ડ્રુના પુસ્તક The Jammu and Kashmir Terrorism અનુસાર હજારો વર્ષ પહેલા કાશ્મીરમાં એક વિશાળ સરોવર હતું, જે એક સમયે ખીણની વર્તમાન સપાટીથી બે હજાર ફૂટ ઊંચું હતું. કાશ્મીરના સમાધાન સાથે જોડાયેલી ત્રણ પૌરાણિક કથાઓ છે, જેમાંથી પ્રથમ ઋષિ કશ્યપની વાર્તા છે. હિન્દુ પૌરાણિક કથાઓના નીલમત પુરાણ મુજબ કાશ્મીર ખીણ પહેલા સતીસર નામનું વિશાળ સરોવર હતું, જેને બ્રહ્માના પૌત્ર કશ્યપ ઋષિએ સુકાવીને કશ્યપુરા વસાવ્યું, જેને આજે આપણે કાશ્મીર કહીએ છીએ. બીજી વાર્તા કાશિફ જીનની છે. સૂફી લેખક ખ્વાજા આઝમે સત્તરસો સુડતાલીસમાં વાક્યાતે કાશ્મીરમાં કશ્યપ ઋષિના બદલે કશિફ જીન સાથે વાર્તાનું ઇસ્લામિક સ્વરૂપ રજૂ કર્યું હતું. ત્રીજી વાર્તા મધ્યાંતિકા નામના બૌદ્ધની છે. પ્રસિદ્ધ ચીની પ્રવાસી યુએન સાંગ અનુસાર બુદ્ધે એકવાર કહ્યું હતું કે તેમના મૃત્યુ પછી એક બૌદ્ધ કાશ્મીરમાં આવશે અને એક રાજ્ય સ્થાપશે. બુદ્ધના મૃત્યુના પચાસ વર્ષ પછી મધ્યાંતિકા કાશ્મીર આવી અને તળાવને સુકાવ્યું અને અહીં ઘણા બૌદ્ધ મઠો પણ બનાવ્યા હતા. કાશ્મીરનો પ્રથમ ઐતિહાસિક પુરાવો શ્રીનગરથી લગભગ આઠ કિલોમીટર દૂર બુર્ઝા હોમના ખોદકામમાં મળ્યો, જે દર્શાવે છે કે અહીં ત્રણ પાંચ હજાર વર્ષ પહેલા લોકો રહેતા હતા. જો કે કોઈ સંગઠિત ધર્મના કોઈ પુરાવા નથી. ઇતિહાસમાં જુદા જુદા સમયે કાશ્મીર ઘણા રાજાઓ અને સામ્રાજ્ય હેઠળ આવ્યું છે. રાજતરંગી અનુસાર લલિતાદિત્યએ સાતસો ચોવીસ થી સાતસો એકસઠ એડી સુધી કાશ્મીર પર શાસન કર્યું. લગભગ બસો પચાસ વર્ષ પછી એટલે કે એક હજાર એડી થી એક હજાર સત્યાવીસ એડી વચ્ચે મોહમ્મદ ગઝનીએ સત્તર વખત ભારત પર હુમલો કર્યો અને લૂંટ કરી. આ દરમિયાન તેણે કાશ્મીર ઉપર પણ હુમલો કર્યો, પરંતુ તે નિષ્ફળ ગયો. આ પછી કાશ્મીરી રાજાઓ નબળા થતા ગયા. તેમના ભોગ વિલાસના લીધે તેમણે પોતાનો રાજદંડ અને તાજ વિદેશી વેપારીઓ પાસે ગીરો પણ રાખવો પડ્યો હતો. એવું માનવામાં આવે છે કે ઉત્પલ વંશના રાજા હર્ષદેવ, જેમણે એક હજાર નેવ્યાસી થી અગિયારસો અગિયાર એડી સુધી કાશ્મીર પર શાસન કર્યું, તે ઇસ્લામથી પ્રભાવિત થયો હતો અને તેણે મૂર્તિ પૂજા છોડી દીધી અને કાશ્મીરમાં હાજર હિન્દુ મૂર્તિઓ, મંદિરો અને બૌદ્ધ મઠોને તોડવાનું શરૂ કર્યું હતું. લગભગ સાતસો વર્ષ પહેલા તિબેટિયન બૌદ્ધ રાજકુમાર